સુરેન્દ્રનગર આપના ખેડૂત નેતાની પદયાત્રામાં મોટી સંખ્યામાં કાર્યકરો, ખેડૂતો જોડાયા. સુરેન્દ્રનગર આમ આદમી પાર્ટીના ખેડૂત નેતા તરીકે ટૂંકા સમયમાં ઉભરાઈ આવેલા રાજુભાઈ કરપડા દ્વારા પદયાત્રા યોજાઈ હતી. મૂળી તાલુકાના જસાપર ગામેથી સુપ્રસિદ્ધ માંડવ રાયજી દાદાના મંદિર સુધી પદયાત્રામાં અનેક કાર્યકરો અને ખેડૂતો જોડાયા હતા. ખેડૂત નેતા રાજુભાઈ કરપડા દ્વારા જણાવાયું હતું કે સરકાર સામે જે કોઈ અવાજ ઉઠાવે છે તેઓને યેનકેન પ્રકારે કાયદાકીય રીતે ફસાવી દેવામાં આવે છે, પરંતુ કિસાન આશીર્વાદ યાત્રા તાનાશાહી સરકાર સામે લડવાની શક્તિ આપે તેવા હેતુથી યોજવામાં આવે છે. ખેડૂતોની મુખ્ય સમસ્યા એમએસપી અને ખેતર સુધી નર્મદાનું પાણી પહોંચે તેવી અનેક માંગ છે. સાથે જ સરકાર દ્વારા તળાવ ભરવાની યોજના શરૂ કરાઈ છે, પરંતુ ખેડૂતો માટે આ યોજના લોલીપોપ સમા હોવાનું ગણાવ્યું હતું. આ પદયાત્રા દરમિયાન આમ આદમી પાર્ટીના ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ ઈસુદાન ગઢવી, ગોપાલ ઇટાલિયા, સાગર રબારી, મનોજ સોરઠિયા, કરસનદાસ બાપુ, ભાદરકા યુવરાજસિંહ જાડેજા, વિદ્યાર્થી નેતા રાજુભાઈ સોલંકી સહિત જિલ્લા આમ આદમી પાર્ટીની ટીમ અને મોટી સંખ્યામાં ખેડૂતો ઉમટી પડ્યા હતા.